નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે મગફળી વિશે. જે 32 નંબર મગફળીની આપણે વાત કરી હતી, પરંતુ ઘણા ખેડૂત મિત્રો અત્યારે ગિરનાર 4 મગફળી એક વેરાયટી જે એ છે એના વિશે પણ ઘણા ખેડૂત મિત્રો પૂછે છે કે ભાઈ ગિરનાર 4 વેરાયટી કેવી હોય છે. તો ખેડૂત મિત્રો, આપણે જણાવી દઈએ કે 32 નંબર મગફળી અને ગિરનાર 4 મગફળી વચ્ચે શું તફાવત છે અને કઈ મગફળી આપણે વાવવી અને ક્યારે વાવવી બંનેમાંથી, તો આપણે એની વિશે માહિતી આપીશું ખેડૂત મિત્રો. તો જો ચેનલ પર નવા આવ્યા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ખેતીને લગતા વિડીયો લઈને આવીએ છીએ અને વિડીયો લાઈક જરૂર કરજો ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, શરૂ કરીએ તો આપણે જે મગફળીમાં વાવેતરમાં જે સૌથી પહેલાં વાત કરીએ 32 નંબર મગફળી, તો 32 નંબર મગફળી જ્યારે આપણે વાવેતર કરવાનું હોય ખેડૂત મિત્રો, ત્યારે આગોતરું વાવેતર કરવું પડે, કારણ કે 140થી 150 દિવસ મગફળી આપણે ઊભી રાખવી પડે છે. તો જ ખેડૂત મિત્રો એમાં વજન પણ થાય છે, દાણા ભરાય છે અને આપણને ઉતારો પણ ઉત્પાદન પણ મળી રહે છે ખેડૂત મિત્રો. સૌથી વાત કરીએ કે ગિરનાર મગફળી, તો ગિરનાર મગફળી છે એ તમે ઉગાડો નહીં અને કદાચ 32 નંબરથી 15-20 દિવસ પાછળથી ઉગાડો અથવા તો વરસાદની વાવો તો પણ ચાલે, કારણ કે 120થી 25-30 દિવસમાં એ મગફળી પાકી જતી હોય છે. મતલબ કે મગફળી જે છે એ 32 નંબર મગફળી કરતાં 30 દિવસ 20-25 દિવસ ઓછા લે છે ખેડૂત મિત્રો. એટલા માટે 20-25 દિવસ તમે 32 નંબરથી પાછળ ઉગાડો અથવા તો વરસાદની વાવો તો પણ ચાલે છે ખેડૂત મિત્રો. હવે બંને મગફળીમાં વાત કરીએ તો દાણાની જે આપણે જે સાઇઝ છે એની વાત કરું ખેડૂત મિત્રો, તો 32 નંબરના દાણા છે ઝીણા છે અને એ થોડા ચપટા છે, અને જે ગિરનાર 4 છે એના દાણા થોડા ગોળ ટાઈપ છે અને થોડા મોટા છે. એટલે મતલબ કે 20 નંબરથી થોડા એક નાના અને 32 નંબર ક્રાંતિ 32 નંબરથી થોડા મોટા ખેડૂત મિત્રો. હવે વાત કરીએ ખેડૂત મિત્રો બંનેમાં ઉત્પાદનની વાત કરીએ તો ખેડૂત મિત્રો ઉત્પાદનમાં લગભગ કોઈ ખાસ તફાવત રહેતો નથી, પરંતુ આપણે થોડા બેનિફિટ 32 નંબરમાં મળે છે એ પણ હું તમને વાત કરીશ ખેડૂત મિત્રો. તો ઉત્પાદનમાં કેમ તફાવત નથી રહેતો ખેડૂત મિત્રો, એ જમીન ઉપર, આપણા વાતાવરણ ઉપર, વરસાદ ઉપર આપણે આભાર મતલબ કે નિર્ભર હોય છે ખેડૂત મિત્રો. પરંતુ જો આપણે સરેરાશ ઉત્પાદન કાઢવાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, તો વીઘાને લગભગ 30-35 પણ 30થી 40 વર્ષની વચ્ચે બંને મગફળી ઉત્પાદન આપતી હોય છે. હવે વાત કરીએ તો એવું કેમ, તો ખેડૂત મિત્રો 32 નંબર મગફળીની અંદર છે ખેડૂત મિત્રો જે ફોતરું પાતળું હોય છે ખેડૂત મિત્રો, અને એનો દાણો છે એ ઝીણો હોય છે, પરંતુ એનું ફોતરું પાતળું હોય છે. અને જ્યારે આમાં ગિરનાર 4 નંબરમાં ફોતરું જાડું હોય છે ખેડૂત મિત્રો, દાણો મોટો હોય છે અને ફોતરું જાડું હોય છે ખેડૂત મિત્રો, તો ફોતરાનું વજન થોડું વધારે નીકળતું હોય છે ખેડૂત મિત્રો. જે ઉતારો કાઢવામાં આવે આપણે 100 ગ્રામ મગફળીમાંથી, એમાં ગિરનાર 4નો ઉતારો 68%થી 70-72, 70%ની આજુબાજુ બેસે છે. અને જ્યારે 32 નંબર જો તમારે કમ્પ્લીટ હોય તો 70-72થી 70-72ની આજુબાજુ રહે છે, મતલબ કે 65 થોડો ઘણો 1-2 ટકાનો તફાવત રહે છે. એમાં જ ઉત્પાદનમાં પણ 2-4 ટકાનો તફાવત રહેતો હોય છે ખેડૂત મિત્રો. હવે વાત કરીએ ક્યારે એ આ મગફળી જે છે 32 નંબર, એમાં રોગની વાત કરીએ અને ગિરનાર 4માં રોગની વાત કરીએ ખેડૂત મિત્રો, તો રોગમાં 32 નંબરમાં રોગ બિલકુલ આવતો નથી, મતલબ કે નહિવત 99% તો ઓછો જ આવતો હોય છે. પરંતુ ફૂગ માટે બિલકુલ તમારે ગેરુનો રોગ છે, ટપકાનો રોગ છે, આ બધા જે રોગો છે, ફંગીસાઇડ રોગો છે, એ બધા જે રોગો છે એ બિલકુલ નહીવત આવે છે ખેડૂત મિત્રો, કે તમારે એમાં દવા છાંટવાની પણ ઓછી જરૂર પડે છે. ઈયળનું પણ પ્રોબ્લેમ રહેતો નથી, એટલે માટે જ એમ એને બીટી 32 કહેવામાં પણ આવે છે ખેડૂત મિત્રો. અને 150 દિવસ લે છે, છેક સુધી ચારો લીલો રહે છે ખેડૂત મિત્રો. હવે વાત કરીએ આમાં ગિરનાર 4માં, તો એમાં થોડું રોગનું પ્રમાણ 20 નંબર જેવું રહે છે ખેડૂત મિત્રો. જે રીતે આપણે 20 નંબરમાં દવાનો છંટકાવ કરવો પડે છે, ફંગીસાઇડનો છંટકાવ કરવો પડે છે, ઈયળની દવાનો છંટકાવ કરવો પડે છે, એ રીતના આમાં પણ થોડી તમારે કાળજી લેવી પડે છે ખેડૂત મિત્રો. હવે બંનેની વાત કરીએ તો ખાવામાં સ્વાદમાં કેવું છે ખેડૂત મિત્રો? તો સ્વાદમાં આપણે 32 નંબર થોડી કડવી લાગશે ખેડૂત મિત્રો, અને જ્યારે ગિરનાર 4 છે એ મીઠી, જે ક્રાંતિ મગફળી આપણે 20 નંબર મગફળી જે રીતના મીઠી લાગે છે એ રીતના મીઠી લાગે છે ખેડૂત મિત્રો. તેલની ટકાવારીમાં વાત કરીએ તો લગભગ 1-2 ટકાનો ફેર છે. 54%, 52%, 54% બંનેમાંથી તેલ નીકળતું હોય છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, ભાવની હવે વાત કરીએ ખેડૂત મિત્રો, તો ભાવમાં તમારે ગિરનાર 4નો ભાવ થોડો ઘણો 32 નંબરથી ઊંચો પડી શકે છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, તમે જો મગફળી વાવવાના હોય તો તમારે કઈ પસંદ કરવી એ તમારી જમીન, તમારું જે વાતાવરણ છે ત્યાંનું, એના આધારે તમે પસંદ કરી શકો છો. તમારા એરિયામાં કઈ મગફળી વવાય છે એ રીતે પસંદ કરી શકો છો. જો તમે ગિરનાર 4 સૌપ્રથમ વાવતા હોય તો અત્યારે થોડું ઘણું તમે 1-2 કટ્ટાનું તમે વાવેતર 1-2 વીઘામાં વાવેતર કરી શકો છો. અને જો 32 નંબર વાવતા હોય ખેડૂત મિત્રો, તો અત્યારથી હવે ઉગાડવાની શરૂઆત કરી દેવી જોઈએ, કારણ કે લગભગ 5 મહિના એ મગફળી ઊભી રહેશે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આ જે જાણકારી છે બંને મગફળી વિશેની એ જો સારી લાગી હોય તો વિડીયો લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ખેડૂત મિત્રો. ધન્યવાદ.